હેલો નમસ્કાર, આપણી ડિજિટલ કિંગ એકસો ચોવીસમાં આપણું હાર્દિક સ્વાગત. તમે મિત્રો જોઈ શકો છો વિડીયોમાં, આ વિડીયોનું ટેલર આવી ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનું ટેલરનું નામ છે જય માતાજી, ફિલ્મનું નામ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં અંત સુધીમાં.
ખબર તો પાકી છે ને લ્યા?
પાકી પાકી ચોવીસ
અને મિત્રો, તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી.
ખબર તો પાકી છે ને લ્યા?
પાકી પાકી ચોવીસ કેરેટ સોના જેવી પાકી હો.
ન્યૂઝ તો પાક્કા છે ને?
સહી સિક્કા કરી આપું તમને?
કેમ આવ્યો છો અહીંયા?
તને ઘરે લઈ જવા.
કેમ, તારી બૈરી મરી ગઈ?
એની રાહ જોવી પડશે.
મારું થોડું સામાન અહીંયા મૂકીને જાઉં છું. આ લોકોનો કોઈ ભરોસો નહીં. બે પાંચ દિવસમાં મને પાછા આવવું પડે.
હા, આવી ગયા છે, ગાડીમાં જ બેઠા છે. તૈયારી થઈ ગઈ તારી?
તું સરખું માર.
આજના તાજા સમાચાર, સરકારે કાઢી નવી સ્કીમ, વૃદ્ધોને લાગી લોટરી.
મારા બાપુજીને લઈ જવાના છે. એ તો ગુજરી ગયા ને?
માં તો મારી પણ છે. થોડા દિવસ તમે રાખો, થોડા દિવસ હું રાખું, ઓડ ઇવન કરીશું. તારા બાપનો માલ નથી છે ને? મારા બાપનો માલ તો મારા બાપનો માલ છે.
ભાઈ, આગો રેજે, તારું લેવલ બહુ નીચે છે. જેમ દેવ અને દાનવ હોય ને એમ આપણી ફેમિલી વાળા દાનવમાં આવે.
વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા તો ત્યારે શું થયું હતું? એને પંપ કોણ મારતું હતું એ કોને? તે જ કહ્યું હતું ને, ક્યારે મરશે આ ડાકણ?
શાંતિ રાખો.
ઝઘડવા દો, ઝઘડવા દો, મજા આવી રહી છે. હું તમને એક મૂકવા, બંને ત્યાં એક એક મહિનો રહીશ. મારી વધારે સેવા કોણ કરે? એક લાખ રૂપિયા એના. મારું મન તો બાજરાનો રોટલો ખાવાનો છે. વગર દાંતના કેવી રીતના ખાવ?
સૂરજમુખી દેવી અહીં જ રહે છે? સાત વર્ષથી શોધું છું તમને, આજે મળી ગયા તો મન થાય છે લગ્ન કરવાનું.
એ કાકા, એ મારી માં છે.
ભારત માતા કી
જય.